હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? તો આજે છે સોમવાર છે, આજે રવિવાર અને આજે શું છે મને ભૂલાઈ ગયું. આજે વરસાદ છે, વરસાદ આવવાનો છે, વાવાઝોડું પડી ગયું છે બહુ. મારો અવાજ આવે કે ન આવે? બહુ બહુ વરસાદ છે. બોલી આમ જો ઊંડાણમાં વીજળીનો કડાકો થયો, તમને દેખાયો? બહુ છે વરસાદ પેલી બાજુ. હમણાં આલી બાજુ આવી જશે અને આમ ઊંડાણમાં તો બહુ છે. આમ જો પવન ચક્કી બધું, મને તો અહીંથી કાંઈ સરખું દેખાતું નથી. પણ અત્યારે અમારા કારખાને રજા પડી ગઈ હતી, કારણ કે લાઇટ વી ગઈ હતી. આજ તો વિડીયો બનાવી નાખો હે, ગમે થાય. અને બહુ પવન આવે છે, એની વાત જવા દો. જો મારા વાળ ખબર પડી જશે. નીચે છે સૂર્ય દાદા. આજનું વાતાવરણ મસ્ત જ છે આમ. અહીંયા મારા મમ્મીને બેઠા છે. મારા મમ્મી મારી છોકરીને રમાડે છે. અને ઓલો કોણ છે? ભાઈબંધ. મારા પપ્પા ફોનમાં જોવે છે, હું જોવે એ કંઈ ખબર નથી. અને મારે ક્રિશો આમ જોવો, એને ખબર છે મારા પપ્પા છે ને વિડીયો ઉતારે. આમ જોવો જોવો, આમ જોવો. હા, મારો છોકરો જોવો, એમ છે ને, બાકી એમ છે અત્યારે. એ ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે આ. अरे यार, बिजली बिजली कड़क रही है। ओ भाई, ओ सभी तुम देखो, आज का नज़ारा कुछ अलग ही है भाई। वाह, मैंने तो ऐसा नज़ारा कभी नहीं देखा, आज ही देखा है। ओ भाई, ओ कैसी बिजली, मैं तो डर गया, मैं तो डर के मारे है ना चौंक गया। इतनी बिजली हुई कि मैं देख ही नहीं सकता। मेरी आंखों में कुछ हो गया है, मेरे को कुछ दिखाई नहीं दे रहा है और मेरे हाथ में भी फ़ोन नहीं रह रहा है और आवाज़ आ रहा है, बारिश आनी है। ओ भाई, ऐसा नज़ारा मैंने आज तक नहीं देखा है। और बिजली हो रही है और पवन बहुत आ रहा है।
पवन के साथ बारिश तो आई नहीं है, पर आ जाएगी। और यहाँ पर देखो, यहाँ पर तो कुछ नहीं है, बारिश तो वहाँ पर ही है, यहाँ पर कुछ नहीं है। देख लो तुम, क्या बात है। तुम डर के मारे चौंक जाओगे वीडियो देखकर ऐसा। ओ my God. चलो तो मैं एक इंस्टा में रील बना रखता हूँ। और छाता आने लगा है, बारिश बारिश आने लगी है अब। तो मैं सोचता हूँ कि बारिश ना आ पाए उसको पहले मैं वीडियो बना लूँ इंस्टाग्राम पर। ચાલો બનાવી નાખું. મને હિન્દી ફાવે છે, ઓછું ફાવે છે. આ તો પહેલી વાર ટ્રાય કરી હતી, કેવું લાગ્યું હિન્દીમાં તમે કીધો. હા હા, બહુ ઠંડો પવન આવે છે, બહુ મજા આવે છે ધાબા ઉપર. અને ધાબા ઉપર આવું ત્યારે મજા આવે છે. અને છાંટા ચાલુ થઈ ગયા છે. અને આમ વીજળી થઈ પાછી બીજી વાર, બે પડી બીજી, ક્યાં પડી તો ખબર નથી. પણ આમ આગે જઈ ઓલા પવન ચક્કી છે ને એ બાજુ. ચાલો.